મિત્રો, રામ રામ, કેમ છો? આ આપણી વાડી છે, પાછળ દેખાય ચણા છે. એ આપણું ઘર છે. પછી આ છે લીલી ડુંગળી, આ પણ દવા વગરની ખાવા માટેની. આ છે ટમેટા, ઝીણી દેશી ટમેટી, આ પણ દવા વગરની છે. આ ભાઈએ થોડાક આંબા નાખ્યા છે. આ છે લસણ, આ પણ દવા વગરનું, ટ્રાય કરવા પૂરતું. આ ચણા છે, આ પણ દવા વગરના છે ચણા. આ ટ્રાય કરવા પૂરતા દવા વગરના ચણા સારા છે ચણા. ઘર છે એમાં ચાલુ છે બા બાજુ ઢારિયું ઉતારવાનું કામ. ભેંસોનો તબેલો. આ ખેતરમાં ચણા હે, ચણા ચણા. આ બાજુ આટલામાં જવાર હતી, આગળ ચણા. ચણા ઉપાડી લીધા છે. આ છે પેરુડી, જામફળ કે કોઈ પેર કે, દેશી ભાષામાં પેર અને જામફળ. ઘણા પેર આવે છે સારા સારા.
આ આંબો છે, આંબામાં ફાલ આવી ગયો છે. આ છે નાળિયેરી, નાળિયેર પણ છે અમુક અમુક. આ મીઠો લીમડો. ચીકુડી. આ નાળિયેરી. આવી રીતે વાડીમાં રહેવાનો ફાયદો એ છે કે જો આવા ફ્રૂટ જે ભાઈ નાળિયેર છે, ચીકુ છે, જામફળ છે, કેરીની સિઝનમાં આંબા આવે તો કેરી ખાવા મળે, આવી બધી વસ્તુ ખાવા મળે. પછી લીલી ડુંગળી હોય, આ વખતે જ આ રીંગણીમાં બહુ રીંગણા નતા આવ્યા, નહીં તો આવી રીતે રીંગણી હોય તો રીંગણા ખાવા મળે. આ પણ રીંગણા પણ દવા વગરના ખાવાની બધી વસ્તુ દવા વગરના મમ્મીને વાવે છે. આપણું ઘર છે.